અલ્યા તો કેમ જો છો?
ફૂમતા કાકા, આજ તો દશેરો ખબર નહીં, રાવણ બાળવા બધા જ્યાં દઈએ.
અલ્યા આ શું વળી એક જણો વળી પૂડા લઈને જો અને એક જણો વળી લાકડી લઈને જો. અલ્યા ના બાળવાનો હોય, વર્ષો વર્ષ નથી બાળતા તમે રાવણ.
વર્ષો વર્ષ જ બાળા હ ને ઠેઠ. આ તો અમારે પર દાદા બાળતા આવી દશેરા દાળ હતો.
બળે છે, બળે છે,
હા,
બળી જ જાય, બળી નહીં જાતો.
બળે છે રાવણ. આ રાવણ તો મારા અંદર છે, મારા અંદર છે. જો ની એ રાવણ બાળો ની તો તમારે દર વર્ષે બાળવો ના પડે.
એવું?
હા, એનો બાળીને બતાડો તો હું તમને ખરા ગણું કે બાળ્યો તમે રાવણ. આ શું આ જાન હરકઈ ના આવતા રહ્યા. અલ્યા એ માટે ના બળે.
ફૂમતા કાકા એ વાત સાચી હે, પણ અમે પેલા બધાને પૂછીને વાત કરો.
હા, તમારા અંદર છે ને રાવણ?
અચ્છા, છે જ નહીં, રાવણ મારા અંદર જ છે.
તો હેડ જલ્દી પેલા પૂછી લઈએ આપણે.
તમે ખેતરમાં જ છો ને?
હવે
રાવણ રીશે બળ્યો એવું નહીં લાગતું?
ઓય
મારી નાખું. ઓવે એ જલ્દી પૂરી કર ફટાફટ. તું પાડે
ના પડે યાર, મસ્ત ફિટ થાય.
શનિ દેવદાસ મેરા દશાનંદ રાવણ હું મેં રાવણ.
તમ કરો લ્યા, કોને પકડીને બાજીને હળગાઈ મિલી.
એ રિસ્પેક્ટિવ લેંગ્વેજ.
એટલે બોધવાન ચો વાત કરે, હું મહત્વની વાત લઈને આવ્યો છું.
એ વળી શું કોમ કરતા જોર આવે એટલે કોક બોનું લઈને આવે એમ કે.
એટલે બોનું લઈને નહીં આવ્યો. આપણે આ દર સાલે આપણે રાવણ બાળે છે ને. રાવણ બાળે કદી બાળવો જ પડે ને આપણે.
તો હવે દર સાલ આપણે કરે છે એટલે કરવું પડે આ તો.
એવું નહીં ભાઈ, પેલા ફૂમતો કાકો નહીં, એને શું કીધું કે મારા અંદર રાવણ છે, કે એ રાવણને બાળો તમે.
તો જ રાવણ બળશે, નકર આ રાવણ તો 12 મહિને આપણે બાળી બાળીને થાકશે તો બળશે ને, ખાલી રશિયાન ઢગલો થઈને પડશે.
એ તો વાત સાચી હો તમારી, કેમ કે આપણે દર વખત રાવણ બાળવો પડે છે. એટલે ફૂમતા કાકા રાવણ હોય અને આપણે અહીંયા આનંદ બધું ભેગું બાળી નાખીએ તો દર વખત આપણે ઝંઝટ નીકળી જાય.
હા, અમે એ જ વિચાર્યું તાણ.
અમારે એ જ વાત થઈ હતી રસ્તામાં બે ત્રણ.
અને ચેવું બોલતા હતા પાછા કે મારી અંદર રાવણ છે કે એના કી બાળો, એના બાળો કે પેલા.
તો પણ તમે ભૂલ ચમ કરી બેહો છો?
અલ્યા પણ અમે એકલા ચીવરી ઉઠાઈને લાવે યાર. આપણો
હા
પણ અમને ફોન ના કરાય.
ફોન ભાઈ મારે બેલેન્સ નતું. લ્યો હડો, એ ખેતરમાં જ છે હજુ, અમે પૂછીને આયા.
લ્યો
ચલો તો જાવણી
એ ત્યાંની તું હોય રે.
અલ્યા શું છે? શું છે લ્યા?
જો તમે કીધું હતું ને કે તમારા અંદર રાવણ છે, એટલે આ વખત તમને ભેગા બાળી દેવાથી તમારા બધું વટી જાય.
હા અલ્યા પણ એમ
એ મોઢું દબાય,
ઉઠાવો ઉઠાવો,
અલ્યા પણ હું યાર
મોઢું દાબ, પકડો દાબ્યું.
ના દામ કે
અલ્યા પણ હું એ રાવણ
લે અરે ડોહાર ઉપાડી ચો હેડ્યા?
અલ્યા પણ હું યાર
લે રાવણ રાવણ કેમ કરે છે રે?
અલ્યા ઉતારો મને.
લે આ સોફેરે ભમરા ગુડ વેટાડામાં આવે છે, કોઈ નહોતું ના કરે.
બોધો જલ્દી બોધો.
અલ્યા પણ હું યાર
એટલે બટકું ભર્યું હોય ને.
એટલે એ તો ભરે અત્યારે હવે બાળવાનું છે એટલે.
આ તો લોબા કરી ફટાફટ. એ તું દોડી લા ફટાફટ.
અલ્યા શું કરે છે? અલ્યા એ શું કરે છો?
બોજ જલ્દી બોજ.
અલ્યા
હા દોડી મને જલ્દી આલજી.
લે લે.
પગ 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 બોધો પગ.
અલ્યા શું કરે?
લે જલ્દી ગોઠવાય
અલ્યા હું યાર રાવણ ને વાત નથી કરતો.
જલ્દી. તમારી વાત સાચી છે. અમે જે તમારા અંદર રહ્યો ને
અમે
એ દબાઈ દે, દબાઈ દે.
એના રાવણને જ બાળવાના છો.
તો આ પણ એ તો કહું છું તને. આ શું કરે?
અમને આજ આટલી રાવણ જ જડ્યો છે.
હે શું છે?
બોલા ક્લિયા
આહુ દર વખત ઝંઝેટ.
બોલ આપજે તું
અલ્યા શું કરે છે?
તમે કીધું કે તમારા અંદર રાવણ છે એટલે અમાર આ દશેરે બાળવાની ઝંઝટ જ મટી જાય, તમને બાળી નાખીએ.
પૂરું કરી નાખા તો
અલ્યા બોઘાઈ આની વાત નથી કરતો હું, પણ હું શું કહું છું ખબર છે કે
આ
તમારે કોઈ નહીં કેવું.
મારી વાત તો પૂરી તમે વાપરો.
એ લાગે
લે લે પેટી પેટી પેટી
લે લે ફરી સોપ તું તાર. હા
ઓ કાઈ જાય યાર આ તો પછી.
લે લે જલ્દી.
સો ફરી સોપ, ફરી સોપ, ફરી સોપ.
જલ્દી જલ્દી.
શું છે?
ઓ કાકા સાઈડમાં રોકી.
લે કાકાના ભેળા મેલે ઊંધા એટલે શું કરો શું કરો?
અલ્યા
લે
અલ્યા મફુજી
રાવણ બાળે છે.
ચો છે રાવણ?
આ ફૂમતે કાકા કીધું કે મારા અંદર રાવણ છે આને બાળો તમે.
હું તો કાકાની વાત ખોટી નહીં, સાચી છે.
હા તો ઈ તો કતણ
એમ નહીં, આ દરેકના અંદર રાવણ છે. તમારામાં છે, ઓયનામાં છે, આ ભાઈનામાં છે, મારામાં છે, દરેકના રાવણ છે.
આ ચાલ હું એ તો કહું છું.
ખોળો તમે, જે મેન માણસની દ્રષ્ટિ છે ને એ જ રાવણ છે.
તો મફુ કાકા અમાર ફાન રાવણ નહોત તો અમે અમે ના બળી ગયા હોત.
લોભ, ક્રોધ, મોહ માયા બધું આ રાવણ જ છે. જે સતયુગનો રાવણ હતો ને, સતયુગનો એ રાવણ હારો હતો, પણ જે અત્યારે કળિયુગનો રાવણ છે ને એ બહુ ભયંકર છે.
અલ્યા
અત્યારે તમે આ જોવો છો ખીચ્ચા જેવા જેવા બને છે, એ રાવણ છે.
તાને હા એનું કહું છું બોઘા મને
જીવતો ને જાગતો રાવણ જે આપણે આપણા અંદરથી નહીં મારે ને એટલી ઘણા રાવણનું દહન નહીં થાય, એ રાવણને મારવાનો છે.
તો પછી તાને એનું કહું છું બોઘા મને બાળવા ઉડ્યા આયા છે. અલ્યા લઈ લે હજુ છોડી દે.
ઘેર બેઠી તમને
મફુકા તમારે કઈ વાત લાખ રૂપિયાની હે, પણ ફૂમતો કાકા તમને સોખવટ નથી કરી, એ તો કે હું રાવણ મારા મોય જ છે.
હા વાત સાચી છે, દરેક નામાં રાવણ છે. તમે તમારા અંદરના રાવણને મારવાની કોશિશ કરો.
અલ્યા તમારે સમજ્યા ફેર થયું છે બોઘા હો યાર. મને તમે છોડજો પેલા, છોડો પેલા.
છોડજો લે જલ્દી.
હવે કઈ બાળા થતો અમને હાડકા અમને ના ચડો.
ડોહાબા તમે ચો હાથમાં આવી ગયા? આ તો તાકડે હું આવી ગયો ને ઉપાધિ કરી હતી કે હમણાં રાવણમાં ને રાવણમાં.
શું છે?
વાત સાચી હો મફુકા તમારે કે
આ જે કળિયુગનો જીવતો જાગતો રાવણ જ કળિયુગ છે.
છોડ.
અત્યારે આજે હાલ ચાલુ ચાલી રહ્યો છે ભયંકર.
અત્યારે જે આ જીવતા રાવણ છે ને ઈયન બાળવાના છે.
વાત સાચી હો
મને તો પેલો આરો જ રાવણ લાગે છે.
ફૂમતા કાકા.
આરો
ભૂમતા કાકા આપણે બધા રાવણ છે.
આ બે બે મારે છે. હું શું કહેવા માંગુ છું કે લે મારા અંદર જે છે રાવણ એ બાળો
હા,
પણ ફૂમતા કાકા તમારે ચોખવટ કરવી તો હોય કે તમારા મોય રાવણ છે, અમારા મોય રાવણ છે, બધા મોય અત્યારે રાવણ છે.
હા, આ મફુકા કે સોખવટ ના કરી બધી
હા
કોમ, ક્રોધ, મોહ, માયા, લોભ, આ રહ્યો રાવણ મેન.
અને લોભ તાની
પેલા 10 માથાળો હતો, અત્યારે એક જ માથાળો છે, પણ 10 માથાને પહોંચી વળે એવો રાવણ છે અત્યારના જમાનાનો, આ કળિયુગનો.
વાત સાચી હો મફુકા તમારે કેવી.
મારે હમણાં મારે અખાડા છો તમે
ફૂમતા કાકા છોકરો છે, છોકરો ભૂલી જાય,
ફૂમતા કાકા ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
તાની
એને ખબર જ્ઞાન નહીં.
ભૂલ થઈ જાય.
જ્ઞાન તમારા જેવું કોઈ જ્ઞાન આલો અહીંયા નહીં
પણ હું ગના ચાલતો તો મને શી ખબર કે આવું હરવું પડશે.
પણ જ્ઞાન તો અમર નવીના ઘેર બે હાર દષ્ટાન કઈ ના આલો તો જો મેળ આવે. અમે તો ઘેર બે હારો.
તોય કુદરતનું પલ્લું ભારે છે. કુદરત આ આટલું બધું પાપ, આટલું બધું બધું વધી જાય છે, કુદરત ચેવા ચેવા પેલા કાઢે છે.
તાણી પછી
એ પણ આ પેલો રાવણ તો સતયુગ નો રાવણ તો રો અમે મહી નાખ્યો તો બરોબર.
કોઈનો અહંકાર ભૂમતા કાકા ચાલ્યો નહીં, ચાલવાનો નહીં.
ચાલ્યો નહીં રાજા રાવણ ને નથી ચાલ્યો.
ફૂમતા કાકા કળજુગ ના રાવણ ને કોણ બાળશે તાણ હવે?
કળજુગ ના રાવણ જ તમારામાં છે, તમારામાં છે.
આપણે પોતે
લાવજો લાવવાનો હજુ ખબર નથી પડતી.
ફૂમતા કાકા આપણે પોતે જાગૃત થવાનું છે.
તાણી પછી
તમે વયથી હેડે એટલે હોમાં બે ભાઈની તમારી જમી હોય એટલે સીધો તમારો મોહ જાગે, બળાવાનો ઈ રાવણ.
મોહ જાગે, લાલચ જાગે, એ રાવણ.
હા,
તાણી
વાત સાચી હે. અને પેલા રાવણ ને તો રોમ જ મારી શકી, કોઈની તાકાત નહીં મારી શકે.
અને એના માટે તો એટલે રાવણ બાળો હોય ને એના માટે તો રોમ બનવું પડે. રોમે જેવા કામ કર્યા હતા ને એવા કામ કરીને બતાડવા પડે તો કોક મોને ચમ.
ઈ તો મોક્ષ ને મુક્તિ પાવા માટે કર્યું તું, પણ અત્યારનો જે રાવણ કરી રહ્યો ને બહુ બહુ ભયંકર કરી રહ્યો છે ફૂમતા કાકા.
તાણી પછી તો વાત એવી છે ને,
હારું ફૂમતા કાકા, અમાર બધાની ભૂલ થઈ ગઈ ભાઈ. હવે
કોઈને મારે તો તમને મારવા છે, પણ હવે છોકરા સમજીને હવે પછી નથી મારતો.
હવે કોઈ જ્ઞાન ઉતર્યું તમને?
ઓવા.
આપણે ફૂમતા કાકા, આ રોમ ને રાવણ સતયુગમાં જે લીટી તોણી ની એ રાવણ માટે નહીં તોણી, આપણા માટે તોણી છે.
હે,
આપણે શીખ એક શીખ રૂપે મેલી ગયા છે.
વાત એવી છે, પણ હારા તો સમજી છે તાણી.
એટલે કહેવાનો મતલબ એ છે કે તમે ઓને દશેરાના દિવસે અગ્નિ દહન કરો અને તમારા અંદરનો રાવણ તમે મારો.
હા હા, તો વાત એવી છે કે આટલે જે રાવણ વસેલો છે ને એને પેલા તમે બાળો
કહેવાની વસ્તુ એટલે પડી છે.
વાત સાચી હો મફુકાન, કેવી લાખ રૂપિયાની વાત છે.
અને તાણી
ફૂમતા કાકા કરો શરૂઆત, હેડો પેટી લઈ.
લાવો લ્યા.
પેટી હાલ
મને તો હવે
બોલ.
ખબર છે, હવે તું શું બતાવી લો પેલા.
હે ભારો પણ વારી વાત ફૂમતો હળી ચોપી ને એટલે જય બોલાવાની હો. હું બોલું ને કે બોલો પ્રભુ શ્રી રામની એનું કહેજો હો.
જય. બોલો પ્રભુ શ્રી રામ કી જય, સિયાવર રામચંદ્ર કી
જય જય. ફૂમતા કાકા, આજ અમારથી હમણાં ચેવડી મોટી ભૂલ થઈ જોત.
આલ્યા હમણાં લોઠા થવાના હતા. બોલો શ્રી રામની.
જય.
રાવણ તારો અહંકાર બળીને થઈ જાજો ખાક.
આ રાવણ નો અહંકાર બળે મફુ કાકા.
અહંકાર બળે છે. જુઓ, આપણે નોભીમાંથી બાળ્યો. ભગવાન શ્રી રામે નોભીમાં બોણ મારી દીધું, તાણી રાવણ મર્યો તો આપણે નોભીમાંથી આને હળગાવ્યો છે.
વાત સાચી છે. રાવણ નું નાશ.
રાવણનું લાખ લો, આ માટલે બાટલે ના ફોડવાનો હોય, આના દેખે છે. હેડો લઈ લો.
હેડો.
હેલો.
હા, મારું પોંથો પાટણ. હા.